તાલુકો હાય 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 ભાજપ હાય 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 ભાજપ હાય હાય તાલુકા પંચાયત હાય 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 ભાજપ હાય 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 ભાજપ.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આજરોજ Congress પાર્ટીએ ભ્રષ્ટાચાર સામે વિરોધ પ્રદર્શન કરી રાજકીય માહોલ ગરમાવ્યો હતો. આમોદ તાલુકા પંચાયત કચેરી આગળ ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ મનરેગા, શૌચાલય અને નલ સે જલ જેવી યોજનાઓમાં થયેલા કરોડો રૂપિયાના કથિત ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કર્યા હતા. આ સાથે જ ભાજપ સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શન કરી રહેલ Congress આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં જ સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, તેનો વિરોધ કરવા કોંગ્રેસે ભ્રષ્ટાચાર વિકાસ સપ્તાહની ઉજવણી કરી હતી.
મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર, એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, એઓને કંઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે 24 વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસીના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા તે બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. 25 વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
જ્યારે એ લોકો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે આમોદ તાલુકામાં, ત્યારે અવારનવાર એટલે પણ પ્રોગ્રામ કરવા પડે છે અમારે કે જ્યારે પણ પ્રોગ્રામ કરતા હોય, આ ભાજપની સરકાર પોલીસનો દુરુપયોગ કરીને જ્યારે પણ શક્તિ હોય એ શક્તિને રોકવાનું કામ કરી રહ્યું છે, ત્યારે જ્યારે પણ એ મુદ્દા પર જ્યારે કોઈ તટસ્થ કાર્યવાહી ના થતી હોય ત્યારે અમારા જે કંઈ જવાબદાર ભાગરૂપ બને છે કે અમારે કાયમ જે કંઈ લાગતા વળગતા અધિકારીઓના કાન નજરીને વાત ખોલવી પડે.
મનરેગા કૌભાંડમાં ઘણા કોંગ્રેસના નામો પણ અત્યારે ઉપડી રહ્યા છે. શૌચાલય કૌભાંડમાં પણ કેટલાક કોંગ્રેસના નામ કાર્યકરોના ખુલી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે જાતે ભરૂચના સાંસદ સભ્ય એવું કહી રહેલા હતા કે મારી પાસે લિસ્ટ છે, તો એક સાની રાહ જોઈ રહેલા છે, અને તમે એમ કહી રહેલા છો કે કોંગ્રેસના લોકોએ રૂપિયા લીધા છે, તો ધારાસભ્ય શું કામના છે? એમને કહો કે નામ જાહેર કરાવો, કોંગ્રેસના કોણે રૂપિયા લીધા છે.
1 કરોડ 40 લાખનો મુદ્દો શું છે?
1 કરોડ ને 40 લાખનો મુદ્દો જ્યારે ચાર્જશીટના જે કંઈ પુરાવા આવશે તે તમને લીગલી ખબર પડી જશે. ખૂબ સારી રીતે આમોદની જનતા જાણી જવાની.
આવનાર સમયમાં કોંગ્રેસમાં શું
આમ આવનારા સમયમાં જે કંઈ લોકલ અમારા મુદ્દા છે કોંગ્રેસના, જે કંઈ જેન્યુઅલ રોડ રસ્તા છે, ગટરના છે, શૌચાલયના છે, જે ખરે ખાડીના પ્રશ્નો છે, જે ખેડૂતોની જમીનનું ધોવાણ ખાડીમાં થઈ રહેલું છે, એ દરેક દરેક મુદ્દા પર અમે કાર્યવાહી કરવાની.